એક મહત્વના સમાચાર મળી રહ્યા છે, તેના ઉપર નજર કરીએ તો હાલમાં મળતા સમાચાર પ્રમાણે Rajkot ટીઆરપી ગેમ ઝોનમાં અગ્નિકાંડના મામલે મહત્વના સમાચાર મળી રહ્યા છે. તો રાજકોટ મનપાના ડેપ્યુટી ફાયર ઓફિસર ભીખા ઠેબા સામે ફરિયાદ નોંધવામાં આવી છે. અપ્રમાણસર મિલકતને લઈને જે મામલો સામે આવ્યો હતો ત્યારે તેમના વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ છે. એસીબીએ વર્ષ 2012-14 સુધીની બેંકની માહિતી અને પુરાવા એકત્ર કર્યા છે. ભીખા ઠેબા પાસેથી 79 લાખની અપ્રમાણસર મિલકત મળી આવી છે.
આ તપાસમાં તારીખ 1/4/2012થી 31/3/2024 સુધીના સમયગાળો નક્કી કરી અને ચેક પીરિયડ તરીકે લેવામાં આવેલો. આ સમયગાળા દરમિયાન શ્રી ઠેબાએ તેઓની કાયદેસરની આવકના પ્રમાણમાં 79,94,153 રૂપિયાની વધુ મિલકત વસાવેલ હોવાનું તપાસ દરમિયાન જણાઈ આવતા રાજકોટ એકમના મદદનીશ નિયામક શ્રી KH ગોહિલે આ અંગે ફરિયાદ આપેલી અને આ અંગે ફરિયાદ રાજકોટ શહેર એસીબી પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવેલી છે અને તેની વધુ તપાસ પોલીસ ઇન્સ્પેક્ટર દેકાવાડિયાને સોંપવામાં આવેલી.